સુરતને દાનવીર કર્ણનું શહેર ગણવામાં આવે છે અને સુરતીઓ દાન કરવામાં હંમેશા આગળ રહે છે, પછી તે આર્થિક દાન હોય કે અંગનું દાન હોય. સુરત એક એવું શહેર છે કે જ્યાં છેલ્લા ઘણા વર્ષોથી પ્રતિ વર્ષ 1000થી પણ વધુ નેત્રોનું દાન કરવામાં આવે છે અને નેત્ર વિહોણા લોકોને નવી રોશની પ્રાપ્ત થાય છે. સુરતમાં થતા નેત્રદાનમાંથી 40% જેટલી આંખોને અન્ય શહેરોમાં મોકલવામાં આવે છે.
કોર્નિયલ અંધત્વ મુક્ત ભારત અભિયાન બનાવવા માટે સૌ સહભાગી થાવ. અત્યારે કાળી કીકીના કારણે અંધત્વ ભોગવતા લોકોની સંખ્યામાં દિન પ્રતિદિન ખૂબ જ વધારો થાય છે.
સાહેબે વાત કરી એ પ્રમાણે કે સુરતની ભૂમિ એટલે દાનની ભૂમિ, તો એ દાનની ભૂમિમાં અમારો એવો સંકલ્પ છે કે વિશ્વ લેવલ પર સુરતનું ડાંગ, સુરતનું જે નામ છે તે અંગદાન, દેહદાન અને ચક્ષુદાનમાં ગુંજે એવી અમારી આશા છે.
દાનવીર કર્ણની નગરી ગણાતા સુરતમાં પ્રતિવર્ષ થાય છે 1000થી પણ વધુ નેત્રોનું દાન.
અત્યારે સુરતમાં રોજે 3થી 4 ચક્ષુના દાન આવે છે. અમે ચક્ષુ બેંકના માધ્યમથી અત્યાર સુધીમાં 83,000 જેટલા વ્યક્તિઓના ચક્ષુના દાન સ્વીકાર્યા છે. આ દાન થકી લગભગ 40-50%, એટલે 40,000 જેવા લોકો છે કે જેમને અમે ફરીથી દ્રષ્ટિમાન બનાવવાનો પ્રયત્ન કર્યો છે.